અને આજે આપણે નવું મોડેલ, નવું સ્ટોક આવી ગયો છે, તો તમે કોઈ પણ મોબાઈલની ખરીદી કરવા માંગતા હોય તો આવી જાઓ આપણા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. ઓપ્પો, વિવો, રેડમી, સેમસંગ, એમઆઈમાં તમામ કંપનીમાં નવો સ્ટોક આવી ગયો છે. ઓપ્પોનું મોડલ આવી જશે, વિવો, રેડમી, સેમસંગ, એમઆઈ તમામ સ્ટોક આવી ગયો છે આપણે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તો ખરીદી કરવા માંગતા હોય તો આવી જાઓ આજે જ અમારા દુકાને. હા, બોલો. એવું એમ? હોવે. હમ. હા. એવું એમ? તો મિત્રો, ઓપ્પોમાં પણ સ્ટોક આવી ગયો છે, તમામ મોડલ આવી ગયા છે, રેડમીમાં આવી ગયા છે, વિવોમાં પણ આવી ગયા છે સસ્તા ભાવનું મોડલ અને સ્ટોરેજમાં પણ એ પણ તમામ સ્ટોક આવી ગયો છે આપણે એ. તો તમે શું મોબાઈલની ખરીદી કરવા માંગતા હોય તો આપણી જોડે સ્ટોક છે. તમે જોઈ શકતા છો કે Oppo, Vivo, Samsung, Redmi, Realme બધા જ મોડલનો સ્ટોક આપણી જોડે આવી ગયો છે. એટલે આજે જ પધારો આપણા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં અને ખરીદી કરો આપણા મનગમતા મોબાઈલની.
અને એડ્રેસની વાત કરીએ તો તમને બતાવી દઉં કે આપણી દુકાન કઈ જગ્યાએ હાલ આવેલી છે પ્રોપર. તો આ છે હાઈવેની touch Madhav mall, city point શોપિંગની નીચે આવેલી છે દુકાન આપણી. અને અહીંયા આવેલી છે, તમે જોઈ શકતા છો માધવ મોલ, આ ગંજવાળો નાળો કહેવાનાથી થોડા આગળ આવેલી છે આપણી દુકાન. તો બહારથી પણ તમને બતાવી દઉં દુકાનનું લોકેશન. તો આ છે આપણી દુકાન, સિટી પોઈન્ટ શોપિંગ, માધવ મોલની નીચે આવેલી. તો તમે જોઈ શકતા છો જય ગોગા મોબાઈલ શોરૂમ. અને ઇલેક્ટ્રિકને લગતી વસ્તુ પણ આપણે અહીંયા મળી રહેવાની છે, એટલે કે ફ્રીજ, ટીવી, ઘરઘંટી, વોશિંગ મશીન, એલઈડી, તમામ પ્રકારની વસ્તુ અહીંયા મળી રહેશે. અને હવે આપણે બતાવીશું તમને અંદરથી દુકાનમાં આપણે શું શું સ્ટોકમાં છે, કેટલો સ્ટોક છે એ. તો બન્યા રહેજો આપણા લાઈવમાં અને નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સ્ક્રીન પર ડબલ ટેપ કરી લાઈક કરજો. તો આ છે આપણો જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી. અને મોબાઈલની વાત કરીએ તો તમે જોઈ શકતા છો કે સ્ટોકની વાત કરીએ તો આપણી જોડે આજે સ્ટોક નવો પણ આવી ગયો છે, જે હજુ ગોઠવ્યો નથી, નીચે મૂક્યો છે, કાલે સવારે ગોઠવી દઈશું. વિવોમાં આવી ગયો છે, પહેલાંથી બતાવ્યું કે ઓપ્પોમાં બતાવી દઈએ કે ઓપ્પો એફ એકત્રીસ છે, વાય ઓગણીસ સી એકસઠ, રેડમીમાં એ ફોર, વિવોમાં વાય ઓગણીસ એ ફોર, કે તેર એક્સ અને સી એકસઠ, ઓપ્પો, તમામ મોડેલ આવી ગયેલા છે આપણા જોડે મોબાઈલનો સ્ટોકમાં. અને એલઈડીની વાત કરીએ તો આપણી જોડે તમે જોઈ શકતા કે એલઈડીનો સ્ટોક પણ ડેમોમાં લગાવેલી છે અને હાલમાં બીજો સ્ટોક પડ્યો છે, એ પણ મળી આપણે વખારે. અને બીજી દુકાન આવેલી છે આપણી ઇલેક્ટ્રિકને અને ફર્નિચરનો લગતો શોરૂમ, એટલે જય ગોગા એન્ડ હોમ એપ્લાયન્સ, જે સોયલા રોડ આવેલું છે, ત્યાં બનાસ મોલની સામે આવેલો છે એ મોલ પણ. ત્યાં પણ સ્ટોક આપણી જોડે બધો સ્ટોક પડ્યો છે, હાજરમાં જ છે, ત્યાંથી પણ મળી જશે. ઇલેક્ટ્રિકની વાત કરીએ તો ત્યાં બધું મળી જશે, ફ્રીજ, ટીવી, એલઈડી, ઘરઘંટી, વોશિંગ મશીન, પલંગ, સોફા, બેડ. અને કરિયાવરની કીટની વાત કરીએ તો વાસણમાં પણ બેન દીકરીઓને આપવા માટે પણ કરિયાવર કીટ પણ મળી રહેવાની છે ત્યાં આપણે Jay Goga furniture mall and home appliance. અને આ છે આપણું જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી, જે આપણે તમને હાલ બતાવી રહ્યા છીએ. એસેસરીઝનો પણ સ્ટોક, તમામ સ્ટોક આપણી જોડે હાજરમાં જ છે, જોઈ શકતા હશો.
તો આ સ્ટોક છે મોબાઈલનો. અને આ મિત્રો, મોબાઈલની વાત કરીએ તો તમે લોન કરવા માગતા હોય અથવા કેશમાં લેવાનું માગતા હોય, વિચારતા હોય તો પણ મળી જશે, અને લોન કરવી છે તો લોન પણ થઈ જશે. આપણી જોડે બજાજ ફાઇનાન્સ, ટીવીએસ ફાઇનાન્સ છે, તમામ ફાઇનાન્સ છે એમની હાજરમાં જ છે. એટલે લોન કરવી છે તો લોન પણ થઈ જશે અને કેશમાં પણ થઈ જશે. અને કયું કયું મોડલ લેવાનું કોઈ વિચારતા હોય તો કોમેન્ટ કરી જણાવજો. આપણે તમને થોડું જે આપણા જોડે માહિતી છે એ માહિતી આપણે તમને આપી દઈશું. અને હાલમાં આપણી જોડે એક નવું વસ્તુ આવી છે, સ્પ્રે, જે ગાડીમાં લગાવવા માટેનો છે સ્પ્રે. બસ ચાલુ કરી દેવાનું, ગાડીમાં મસ્ત સ્પ્રે પણ લાગી થઈ જશે આ ગાડીમાં. એસેસરીઝ પણ ફૂલ સ્ટોક આપણી જોડે હાલમાં આવી ગયો છે. કાચ કવરની વાત કરીએ છીએ તો વ્હાઇટ કવર પણ મળી જવાના છે તમામ મોડલના. જે પણ તમારા જોડે મોબાઈલ હોય એનો વ્હાઇટ કવર જોઈએ તો પણ મળી જશે. સ્ટોક પણ બધું હાજરમાં છે મોબાઈલનો. Oppo, Vivo, Samsung, M I, Realme બધે ટોટલ સ્ટોક આપણી જોડે હાજરમાં છે. તમે જોઈ શકતા હશો કે આ છે આઈટેલનું મોડલ પણ બહુ મસ્તનું મોડલ આવી નેવું. આઈટેલમાં પણ બહુ સારું મોડલ છે, તો એ પણ મળી જશે આપણી જોડે. અને આ મિત્રોમાં લોન કરવી હોય તો લોન પણ થઈ જશે. આ મોડલમાં બહુ મસ્ત મોડલ છે, આઈટેલનું પણ છે, ઓપ્પોમાં છે, રિયલમીમાં છે, રેડમીમાં છે. તો આ મોડલ છે રેડમીનું એ ફોર ફાઇવ જી, ચાર જીબી ચોસઠ જીબી, દસ હજાર પાંચસોમાં. એ પણ બહુ મસ્ત આવશે ફાઇવ જીમાં. અને ચાર એકસો અઠ્યાવીસ જોવે તો અગિયાર હજાર પાંચસોમાં આવશે. એમાં લોન કરવી હોય તો લોન પણ થઈ જશે. ડાઉન પેમેન્ટ માત્ર તમારે હજારથી પંદરસો રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે એ મોડલનું. તો ડાઉન પેમેન્ટ પર આપના ડાઉન પેમેન્ટમાં લોન પણ થઈ જશે. નેકબેન્ડની વાત કરીએ તો નેકબેન્ડ પણ આપણી જોડે તમામ પ્રકારના છે, એ પણ મળી જશે. ઓપ્પોમાં સ્ટોકની વાત કરીએ તો પણ છે, બધા જ મોડલ છે, હાજરમાં જ છે આપણી જોડે. સેકન્ડ મોબાઈલની વાત કરીએ તો સેકન્ડ મોબાઈલ પણ પડ્યા છે આપણી જોડે સ્ટોક. તો તમે કયો મોબાઈલ વાપરો છો કોમેન્ટ કરી જણાવજો.
આ છે આપણી દુકાન, જ્યાં આપણે હાલમાં નોકરી કરીએ છીએ, જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી, જ્યાંથી તમને સીધું લાઈવ બતાવી રહ્યા છીએ, સ્ટોક, મોબાઈલનો સ્ટોક બતાવી રહ્યા છીએ. અને સ્ક્રીન ગાર્ડ પણ થઈ જશે, લેમિનેશન કરવા હશે તો લેમિનેશન પણ થઈ જશે. જેના માટેનું મશીન છે લેમિનેશન માટેનું, તો એ પણ તમને બતાવી દઉં ચાલુ કરીને કે કેવી રીતે આવે, શું આવે. મહાકાળી ડિજિટલ, જય માતાજી, જય માતાજી ભાઈ, કેમ છો? સ્ટોકની સાથે સાથે આ છીએ આપણે, જે તમને આ લાઈવમાં બધા મોબાઈલની વિશેની માહિતી અથવા કોઈ વસ્તુની એસેસરીઝની માહિતી આપી રહ્યા છીએ. સાથમાં તમને અમે પણ બતાવી દો. અને આ છે આપણું મશીન, જેમાં લેમિનેશન કરવા માટેનું મશીન આવે છે. તો આ છે મશીન, તમે જોઈ શકતા હશો કે. તો અહીંયાથી આવે હશે આપણે મોડેલ સર્ચ મારવાનું રહેશે, મોડેલ કે તમે કયો મોબાઈલ વાપરો છો અને કયું મોડેલ છે તમારી જોડે. જે જે પણ વાપરતા હોય કોમેન્ટ કરી જણાવો. સર્ચ મારીને તમારા મોડેલનું લેમિનેશન કેવું આવે છે, શું આવે છે એ પણ તમને બતાવી દઉં. તો આપણું મશીન ચાલુ થઈ ગયું છે અને એમાં અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે મોડલ. અહીંયાથી સિલેક્ટ કરશો કે મોબાઈલ, અને આપણી જોડે હાલમાં છે ઓપ્પોનું મોડલ છે એફ એકત્રીસ, એટલે અહીંયાથી સર્ચ મારશું અને એફ એકત્રીસ સિલેક્ટ કરશું એટલે થઈ જશે. આ છે એફ એકત્રીસ, જે હાલમાં આપણી જોડે છે. તો એફ એકત્રીસની વાત કરીએ તો ફ્રન્ટ સ્ક્રીનમાં બે લેમિનેશન આવશે, મોડેલ આવશે અને બેકમાં પણ આવશે, બે મોડેલ આવશે. ફૂલ ફૂલ કરવું હોય તો આ અહીંયા ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે ફૂલ બતાવશે, જે બોડીની સાઈડમાં પણ થઈ જશે. અને બેકની કરશે તો ખાલી પાછળનું જ થશે, જે ઢાંકણ ઉપર આવે એટલું જ થશે. તો બીજું મોડેલ આપણી જોડે એક છે આઈફોન, જે હાલમાં આપણે તમને લાઈવ કરીને બતાવી રહ્યા છીએ. આ રહ્યું એ મોડેલ, નજીકથી પણ બતાવી દઉં. આઈફોન ઇલેવન એ મોડેલ છે, તો આપણે એને પણ સર્ચ મારીને બતાવીશું કે એના કેવા આવે છે સ્ક્રીન ગાર્ડ કે લેમિનેશન. તો આ છે ફ્રન્ટ આવશે, એમાં અલગ અલગ પ્રકારના ફ્રન્ટ પણ બહુ આવેલા છે એના ઇલેવન. હવે આ બેકમાં આવશે, બેક બેક સાઈડનો પણ આવશે, એ પણ અલગ અલગ પેલા વેરિયન્ટમાં આવેલા છે. અને મોબાઈલ ફોન ત્રણસો સાઠ ડિગ્રી, એટલે કે આગળ પાછળ બંને એક જ લેમિનેશનમાં થઈ જશે. એ આવેલું છે આરવી આરવી એક જ પેલામાં થઈ જશે, આગળ પાછળ બંને. અને કેમેરા પ્રોટેક્ટિવની વાત કરીએ તો આરવી કેમેરા પ્રોટેક્ટિવ એટલે બંને કેમેરા માટેનું આવશે, સ્પેશિયલ કેમેરાનું જ થશે.
તો આમાં તમે જોઈ શકતા હશો કે તમે કયો મોબાઈલ વાપરો છો એ કોમેન્ટ કરી જણાવજો, એટલે તમારું લેમિનેશન પણ આપણે અંદર શું બતાવે છે, કેવું મોડેલ બતાવે છે બેક અને ફ્રન્ટ, તો તમે કોમેન્ટ કરીને જણાવજો કે તમારી જોડે કયો મોબાઈલ છે હાલમાં. આપણી જોડે હાલમાં બે મોડલ છે, આઈફોન ઇલેવન અને ઓપ્પો એફ એકત્રીસ, જે તમને હાલ બતાવ્યું. એ તમારી જોડે કયું મોબાઈલ છે એ કોમેન્ટ કરી જણાવજો. તો તમારી જોડે પણ તમારા મશીનમાં તમારા મોબાઈલ સર્ચ મારીને બતાવી દઉં કે આ મોડેલ આવશે. દીપ્સ ડીજે રિમિક્સ સેમસંગ એ પંદર. તો સેમસંગ એ પંદર પણ તમને બતાવી દઉં. ભાઈએ કોમેન્ટ કરી છે કે સેમસંગ એ પંદર મોબાઈલ એમની જોડે છે. તો આપણે સર્ચ મારવા છે એ પંદર. તો એ પંદર બે મોડેલ આવશે એમાં. એ પંદરમાં એક આ મોડેલ ને એક આ ફાઇવ જી મોડેલ આવશે. તો અત્યારે લગભગ બધા જોડે ફાઇવ જી છે. તો તમારો મોબાઈલની વાત કરીએ, દીપ્સ ડીજે રિમિક્સ, તમારી જોડે સેમસંગ એ પંદર છે. આ બેક ફ્રન્ટના આર્યા આવશે આગળના ભાગના, અને બેક એટલે કે પાછળનું આવશે, આર્યું આર્યું આવશે અને એની નીચે આવશે ફૂલ લેમિનેશન આવશે. તો આ છે દીપ્સ ડીજે રિમિક્સ તમારું મોડેલ એ પંદર. તો આ હતું આપણું આજનું લાઈવ અને ફરી મળીશું એક નવા લાઈવ સાથે. જય માતાજી. બીજું એક બતાવી દઉં, આઈફોન સત્તર. સત્તર, તો એમાં ત્રણ મોડેલ આવશે, સત્તર, સત્તર પ્રો અને સત્તર પ્રો મેક્સ. તો આપણે આ લાઈવ આજનું આટલું પૂરું કરીશું, કેમ કે આપણે જલ્દી આવી ગયા છે કસ્ટમર.